હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે તેવા એકદમ ગરમા ગરમ અને મુંબઈના ફેમસ ઉલ્ટા વડાપાવની રેસીપી. સાથે સાથે આપણે તેની સૂકી ચટણી પણ બનાવીશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે ઉલ્ટા વડાપાવની રેસીપી જોઈ લેશું. ઉલ્ટા વડાપાવ બનાવવા માટે આપણે પાંચથી છ નંગ બટેટા લઈ લીધા છે, જોઈ શકો છો તમે. હવે બટેટાને આપણે કુકરમાં બેથી ત્રણ વિસલ સુધી બાફી લેશું. બટેટા બફાય ત્યાં સુધીમાં આપણે વડાપાવની ગ્રીન ચટણી તૈયાર કરી લેશું. તે માટે આપણે મિક્સરનું એક બાઉલ લીધું છે, તેની અંદર ચારથી પાંચ નંગ મરચાં છે તે આપણે એડ કરી દઈશું. મરચાંની સાથે જ આપણે સાતથી આઠ કળી લસણની લીધી છે, તેને પણ આપણે એડ કરી દેવાની છે. એક નાનો ટુકડો આદુનો લીધો છે આપણે, તે પણ આપણે એડ કરી દઈશું. એક ચમચી આખું જીરું છે તેને આપણે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નમક લીધું છે આપણે, તે આપણે એડ કરી દઈશું. એક ચમચી ખાંડ લીધી છે આપણે, તે આપણે એડ કરી દઈશું. અને ફ્રેશ લીલા ધાણા લીધા છે આપણે એક વાટકી જેટલા, તેને પણ આપણે એડ કરી દઈશું. અને અડધા લીંબુનો રસ છે તે આપણે આ રીતે તેમાં એડ કરી દેવાનો છે. હવે ચટણીનો કલર ગ્રીન એવો ને એવો જળવાઈ રહે તે માટે આપણે ચારથી પાંચ નંગ બરફના ટુકડા લીધા છે તે આપણે એડ કરી દઈશું. અને એક ચમચી જેટલું આપણે પાણી છે તે આપણે એડ કરવાનું છે. હવે આપણે પીસી લેવાનું છે. જોઈ શકો છો કે આપણી ગ્રીન ચટણી પીસાઈને એકદમ તૈયાર છે. જોઈ શકો છો કે બટેટા આપણા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે અને તેની છાલ પણ આપણે ઉતારી લીધી છે. હવે મેસરની મદદથી આપણે તેને મેશ કરી લેશું. આ રીતે મેસરની મદદથી આપણે બટેટાને એકદમ મેશ કરી લીધા છે. હવે આપણે વડાપાવનો ચટપટો મસાલો તૈયાર કરી લેશું. હવે વડાપાવનો મસાલો બનાવવા માટે આપણે ગેસ ચાલુ કરીને કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે. તેમાં એક ચમચી આપણે તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે અડધી ટીસ્પૂન રાઈ છે તે એડ કરી દઈશું. રાઈ થોડીક સતળવા લાગે પછી આપણે તેની અંદર મીઠા લીમડાના પાન લીધા છે આપણે ત્રણથી ચાર નંગ, તે આપણે એડ કરી દઈશું. રાઈ આપણી સતળાઈ ગઈ છે. હવે તેની અંદર અડધી ટીસ્પૂન હિંગ લીધી છે આપણે, તે આપણે એડ કરી દઈશું. એકથી બે નંગ મરચાં લીધા છે જેની પેસ્ટ બનાવીને મેં રાખેલી છે તે આપણે એડ કરી દઈશું. તેની સાથે જ આપણે આદુ લસણની પેસ્ટ લીધી છે તે આપણે એડ કરી દઈશું. હવે બધી વસ્તુને આપણે સાતળી લેવાનું છે.
મરચાં, આદુ, લસણ સરસ રીતે આપણા સતરાઈ ગયા છે. હવે તેની અંદર આપણે એક ચમચી હળદર છે તે આપણે એડ કરી દઈશું અને હળદરની સાથે જ આપણે એક ચમચી ધાણા જીરું પાવડર લીધું છે તે આપણે એડ કરી દઈશું. ધાણા જીરુંનો સ્વાદ આમાં મસાલામાં એકદમ મસ્ત લાગે છે, એટલે જરૂરથી તમારે ટ્રાય કરવી. હવે આપણે તેની અંદર બટેટા મેશ કરેલા છે તે આપણે એડ કરી દઈશું. હવે બટેટાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. જોઈ શકો છો કે બટેટાને આપણે એકદમ સરસ રીતે મેશ કરી લીધા છે. હવે આપણે તેની અંદર અડધી ટીસ્પૂન ગરમ મસાલો છે તે આપણે એડ કરી દઈશું અને તેની સાથે જ આપણે સ્વાદ અનુસાર નિમક છે તે આપણે એડ કરી દેવાનું છે. હવે બંને વસ્તુને આપણે મિક્સ કરી લેશું. તો મસાલો આપણો એકદમ તૈયાર છે. ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને આપણે બંધ કરીને જ ઉપરથી આપણે અડધા લીંબુનો રસ છે તે આ રીતે આપણે એડ કરી દેવાનો છે, જેથી કરીને મસાલો એકદમ ચટપટો લાગે. એકદમ ચટપટો મસાલો પણ આપણો તૈયાર છે. હવે આપણે વડાપાવનું બેટર બનાવી લેશું. તે માટે આપણે એક કપ બેસન લીધું છે, એટલે કે આપણે એક કપ ચણાનો લોટ લીધો છે. ચણાના લોટને તમારે હંમેશા ચારીને જ યુઝ કરવાનો, જેથી કરીને તેમાં ગઠ્ઠા ઓછા પડે. તે આપણે એડ કરી દઈશું. ચણાનો લોટ આપણે એડ કરી દીધો છે. તેમાં આપણે અડધી ટીસ્પૂન હળદર છે તે આપણે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નિમક આપણે લીધું છે તે આપણે એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર ચપટી જેટલા ખાવાના સોડા આપણે યુઝ કર્યું છે તે આપણે એડ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવાનું કે તમારે એક ચપટી જ આમાં યુઝ કરવાનું છે, વધારે પડતું તમારે યુઝ નથી કરવાનું, નકર વડાપાવ તમારા લાલ થઈ જશે. બધી વસ્તુને પહેલાં આપણે સરસ રીતે મિક્સ કરી લેશું એક જ ડાયરેક્શનમાં. હવે આપણે તેની અંદર થોડું થોડું પાણી નાખતા જઈશું અને બેટર બનાવતા જઈશું. આ રીતે જોઈ શકો છો કે એકદમ બેટર આપણું તૈયાર છે. એકદમ બેટરને તમારે પતલું નથી રાખવાનું, આ રીતના બેટર આપણે રાખવાનું છે. બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં. ચમચીની મદદથી હું તમને બેટર બતાવું તો આ રીતના બેટર આપણું હોવું જોઈએ, એકદમ રિબનની જેમ પડવું જોઈએ અને પાછળથી તમે જોઈ શકો છો કે એકદમ ચમચી આપણી કોટ થઈ જવી જોઈએ. હવે ઢાંકી અને બેટરને આપણે પાંચ મિનિટ રેસ્ટ આપી દઈશું. હવે આપણે વડાપાવની મેઇન વસ્તુ છે કે સૂકી લાલ ચટણી, તે આપણે કેવી રીતના બનાવશું તો તે માટે ગેસ ચાલુ કરીને મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે અને તેલ આપણું પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે જે આપણે બેટર બનાવેલું છે તેમાંથી જ આપણે ચમચીની મદદથી આ રીતના નાની નાની મમરી પાડશું. જોઈ શકો છો તમે, આ રીતના તમારે મમરી પાડવાની છે ચમચીની મદદથી, એકદમ છૂટી છૂટી પડવી જોઈએ. હવે એકદમ તેને ક્રિસ્પી થવા દેશું આપણે.
જોઈ શકો છો કે બેથી ત્રણ મિનિટમાં જ આપણી મમરી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે ઝારાની મદદથી તેને બહાર કાઢી લેશું. આ રીતના તમે જો વડાપાવની ચટણી બનાવશો તો એકદમ સ્વાદિષ્ટ બનશે અને કોઈ કહી પણ નહીં શકે કે આ લારીમાં બનેલી નથી, ઘરમાં બનેલી છે. એકદમ મુંબઈ સ્ટાઇલ આપણે ચટણી બનાવશું. હવે પ્લેટમાં કાઢી લેશું મમરીને આપણે. તો કે એકદમ કુરકુરી મમરી આપણી તૈયાર છે. હવે આપણે મિક્સરનું એક બાઉલ લીધું છે, તેની અંદર આપણે આ મમરી એડ કરી દઈશું બધી. ના બાઉલમાં આપણે મમરીને એડ કરી દીધી છે. હવે આપણે તેની અંદર બે ચમચી જેટલી કાશ્મીરી મરચું લેવાનું છે, ફક્ત કલર માટે, તે આપણે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નિમક છે તે આપણે એડ કરી દઈશું અને ચારથી પાંચ લાખ લસણની કળી છે તે આપણે એડ કરી દઈશું. હવે બધી વસ્તુને આપણે કોઈ પણ પાણી નાખ્યા વગર એમનેમ જ આપણે દરી લેવાનું છે. જોઈ શકો છો કે એકદમ દરીને આપણી ચટણી તૈયાર છે. કોઈ કહી નહીં શકે કે આ ચટણી આપણે બજારમાંથી નહીં પણ ઘરે બનાવી છે. તેનું ટેક્સચર તમે જોઈ શકો છો કે એકદમ લારી ઉપર મળે તેવું જ છે. અને આ ચટણી દરવામાં આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને દરવાનું છે. વડાપાવમાં મેન છે આનો જ સ્વાદ છે. જો આ ચટણી તમારી પરફેક્ટ બનશે તો જ તમારા વડાપાવ એકદમ પરફેક્ટ સ્વાદિષ્ટ બનશે. તેનું ખાસ ધ્યાન રાખવાનું. ઉલ્ટા વડાપાવ બનાવવા માટે આપણે બે પાવ લઈ લીધા છે, જોઈ શકો છો તમે. હવે પાવને આપણે આ રીતના ચાકુની મદદથી આ રીતના આપણે કટ કરી લેશું હળવે હાથેથી. બંને પાવ આપણે આ રીતના કટ કરી લેવાના છે. શકો છો કે પાવને આપણે કટિંગ કરી લીધું છે. હવે આપણે તેની અંદર જે ગ્રીન ચટણી આપણે બનાવેલી હતી તે આપણે એડ કરી દઈશું આ રીતે. આપણે ગ્રીન ચટણી એડ કરી દીધી છે. બીજી બાજુએ આપણે લસણની ચટણી છે તે એડ કરી દઈશું. આ લસણની ચટણી કેવી રીતે બનાવવી તે મારા વિડીયોમાં મેં મૂકેલી જ છે, તમે ત્યાં જઈને ચેક કરી લેજો, તો પણ હું તેની લિંક નીચે મૂકી દઈશ. જોઈ શકો છો કે બંને બાજુએ આપણે એક સાઈડ ગ્રીન ચટણી અને એક સાઈડ લાલ ચટણી આપણે એડ કરી દીધી છે. હવે વડાપાવનું મેઇન વસ્તુ છે સૂકી લસણની ચટણી, આ આપણે એડ કરી દઈશું. મેઇન વસ્તુ આમાં જ સ્વાદ છે. આ રીતે આપણે ચમચીની મદદથી આ રીતે થોડું થોડું પ્રેસ કરી અને એડ કરી દેવાનું છે. બીજી બાજુએ આપણે આ રીતના જે મસાલો આપણે ચટપટો તૈયાર કરેલો છે તે આપણે એડ કરી દઈશું અને ચમચીની મદદથી આને થોડુંક આપણે પ્રેસ કરી લેવાનું છે, કેમ કે આપણે ઉલ્ટા વડાપાવ બનાવીએ છીએ તે માટે. હવે બધી વસ્તુ આપણે હળવે હાથેથી આ રીતે મિક્સ કરી લેવાની છે. જોઈ જોઈ શકો છો કે આવી રીતના આપણે વડાપાવ બધા તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને તરી લેશું. જોઈ શકો છો કે હવે જે આપણે બેટર બનાવેલું છે તેમાં હળવે હાથેથી આપણે આ રીતના પાવને એડ કરવાનું છે અને ચમચીની મદદથી આપણે આ રીતે ઉપર બેટર લગાડશું. હવે તેને ગરમ તેલમાં આપણે ફ્રાય કરવાના છે. હવે ઓલરેડી આપણે તેલ ગરમ જ છે, તેની અંદર આપણે પાવ એડ કરી દેવાનું છે. હળવે હાથેથી તમારે એડ કરવાનું છે. આવી જ રીતના આપણે બધા પાવ બનાવી લેશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે.
જોઈ શકો છો કે આપણે પાવ નાખ્યા પછી તેને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. હવે આપણે હળવે હાથે તેને પલટાવી લેશું અને બીજી બાજુએ તમે ચમચાની મદદથી આ રીતના ઉપર તેલ નાખી શકો છો, જેથી કરીને એક સાઈડ પણ તે ક્રિસ્પી થઈ જાય. હવે હળવે હાથેથી આપણે તેને પાવને પલટાવી લેશું. આ રીતે જોઈ શકો છો કે આપણું પાવ ઉપરથી એકદમ સરસ તરાઈ ગયું છે. હવે બીજી બાજુએ પણ આપણે એકથી બે મિનિટ સુધી રહેવા દેશું. જોઈ શકો છો કે બંને સાઈડથી એકદમ ક્રિસ્પી થઈ ગયા છે અને બેથી ત્રણ મિનિટમાં જ આપણું વડાપાવ તૈયાર છે. તો એકદમ ઉલ્ટા વડાપાવ આપણું તૈયાર છે. એક પ્લેટમાં તેને કાઢી લેશું. તો કેવા લાગ્યા તમને આ મુંબઈના ફેમસ ઉલ્ટા વડાપાવ? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ વડાપાવ કેવા લાગ્યા. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.